ભારત-પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી પરિસ્થિતિને લઈને દેશના જવાનોને ઇમરજન્સી સમયે બ્લડની જરૂર પડે તો તેમના સુધી સરળતાથી બ્લડ પહોંચી શકે તે માટે પાલનપુર શહેરમાં આવેલી સોળગામ લેઉવા પટેલ સમાજ સંચાલિત મહિલા કોલેજ દ્વારા બ્લડ કેમ્પ કરી 300 ઉપરાંત જેટલી રક્તની બોટલો એકત્ર કરીને પોતાની દેશભક્તિ પુરવાર કરી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે હાલ યુદ્ધની તણાવભરી પરિસ્થિતિ ચાલી રહી છે, જેને લઈને કોઈપણ સમયે દેશની રક્ષા કરતા જવાનોને લોહીની જરૂર પડે અને તેમને સરળતાથી લોહી મળી રહે તે માટે પાલનપુર શહેરમાં આવેલી સ્વસ્તિક મહિલા કોલેજ દ્વારા અનોખી પહેલ કરીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેને લઈને ગ્રામીણ સહિત વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ રક્તદાન કરવા માટે પહોંચી હતી. જ્યાં મહિલા કોલેજ દ્વારા 500 બોટલ રક્ત એકત્ર કરવાનો સંકલ્પ કર્યો હતો, ત્યારે મહિલાઓ સહિત પુરુષો પણ મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે ઉઠી પડ્યા હતા. દેશ સેવામાં પોતે ભાગીદાર બને તે હેતુથી ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. જો કે રક્તદાન કરવા આવેલી મહિલાઓએ જણાવ્યું હતું કે દેશના જવાનો આપણા માટે દેશની સરહદો ઉપર દુશ્મન સામે ઊભા છે, તેવા સમયે આપણી પણ ફરજ બને છે કે તેમના માટે આપણે રક્તદાન કરીને બ્લડ પહોંચાડીએ અને તેમને મદદરૂપ થઈએ, જેથી અમે આજે 500થી વધુ બ્લડની બોટલો એકત્રિત કરવાનો નિર્ધાર કર્યો છે.
શું કહેશો, આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું?
આજે જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મહિલા કોલેજ અને લેઉવા પટેલ સમાજ અને અન્ય સમાજના ભાઈઓ અને બહેનો આ કેમ્પમાં ખૂબ ઉત્સાહભેર હાલ ભાગ લઈ રહ્યા છે. બહેનો યુવાન, બહેનો યુવાન, ભાઈઓ પણ ખૂબ ઉત્સાહથી આવી રહ્યા છે. દરેકના મોઢા ઉપર એક જ ભાવ અને એક પ્રેમ છે કે મારા દેશ માટે હાલની જે પરિસ્થિતિ ચાલે છે ભારત પાકિસ્તાનના યુદ્ધની, એમાં સૈનિકોને પણ ગમે ત્યારે બ્લડની જરૂર પડે અને નાગરિકોને પણ જરૂર પડે, અધિકારીઓને પણ જરૂર પડે. એ વખતે ભાવિ ચિંતા કરીને લેઉવા પટેલ સમાજ અને અન્ય સમાજના લોકોએ ભાવિ એમ કે ભવિષ્યનો વિચાર કરી અને બ્લડ ડોનેશન કેટલું રાખેલું હોય, સંગ્રહ કરેલો હોય તો ખરેખર ગમે ત્યારે ભવિષ્યમાં કામ લાગે. એટલા માટે આ સમાજે લગભગ 500 બોટલ બ્લડ એકઠું કરવાનો સંકલ્પ કરેલો છે. હાલ બ્લડ આપવાનું કાર્યવાહી ચાલુ જ છે. ઉત્સાહભેર બહેનો અને ભાઈઓ પણ આવી રહ્યા છે. એટલે ખરેખર રાષ્ટ્ર સેવા, જેનામાં રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્ર સેવા, સમાજ સેવા, આના ભાવ જે પડ્યા છે, લોકોમાં ખૂબ ઉત્સાહ છે, એટલે લોકો ઉત્સાહથી આવી રહ્યા છે. અને આ એક રાષ્ટ્ર સેવા, દેશભક્તિ પણ કહેવાય. એટલા માટે જે આ સંકલ્પ કર્યો છે, એક સારું ઉત્તમ ઉદાહરણ આ સમાજે પૂરું પાડ્યું છે.
પટેલ સમાજની મહિલા કોલેજ દ્વારા.
રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ સોળગામ લેઉવા પાટીદાર મહિલા કોલેજ દ્વારા રક્તદાનનું આયોજન પાલનપુર સ્વસ્તિક સ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. એમાં અમારો ટાર્ગેટ, જે યુદ્ધ થયું પાકિસ્તાનને ભારત વચ્ચે, ત્યારે કોઈ બી હાનિ થાય આમ જનતાને અથવા સૈનિકોને, એના માટે અમે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. એમાં આજે 300 બોટલથી વધુ બોટલો અહીંયા આજે જમા થઈ છે. આમ તો સોળગામ લેવા પાટીદાર સંચાલિત છે, પણ અન્ય સમાજના સાથે મળી અને 300થી વધુ બોટલો અહીં અમે એકત્રિત કરી છે અને ગમે ત્યારે દેશને અથવા નાગરિકોને જરૂર પડે ત્યારે આપવા માટે તૈયાર છીએ.
કહેશો, આજે મહિલા કોલેજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે, શું કહેશો?
જય હિન્દ, જય ભારત. આજે તારીખ 15/5/2025ના રોજ મહિલા કોલેજ દ્વારા, સ્વસ્તિક મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા મહિલા કેમ્પનું રક્તદાન કેમ્પ રાખેલ છે. એની અંદર અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે વિરુદ્ધ કાર્યવાહી ચાલી રહી છે અને એની અંદર મા ભારતીને આપણે પ્રાર્થના કરીએ છીએ કે કોઈ વિપરીત પરિસ્થિતિ ન આવે, પણ કદાચ કોઈ વિપરીત પરિસ્થિતિ આવે અને કદાચ આપણા સૈનિકોને આપણા બ્લડની કોઈને જરૂરિયાત પડે તો સૌ વાલી મિત્રો અને બહેનો, આજે મહિલાઓ રક્તદાન કેમ્પમાં જોડાઈ રહ્યા છે. અને અમે જે ધાર્યું હતું કે આજે 500 બોટલ કરીશું, એના કરતાં પણ વધારે બોટલોનું આજે લોકો પોતાના મનથી, ઈચ્છાથી સેવા કરી રહ્યા છે અને રક્ત આપી રહ્યા છે. તેજલબેન દેસાઈ.
સ્વસ્તિક મહિલા કોલેજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે જ ભારતમાં જે પહેલગામ મુકામે જે પરિસ્થિતિ થઈ છે તે ખૂબ જ સંવેદનશીલ છે અને આ સંવેદન પરિસ્થિતિમાં દરેક જણ પોતાની રીતે સહયોગ આપે જ છે. સ્વસ્તિક મહિલા કોલેજમાં ખાસ કરીને મહિલાઓ દ્વારા જે આ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે તે ખૂબ જ સારું કાર્ય છે. અમે પણ અહીં રક્તદાન આપવા માટે સહભાગી થયા છીએ અને આપ સૌ પણ અહીં જોડાઓ, બસ તેવી આશા. બસ આની.